હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં 48 કલાકમાં 3 લૂંટને અંજામ આપનાર કંજર ગેંગને ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડી હતી. 2016માં પુનઃ કંજર ગેંગ અંકલેશ્વરમાં સક્રિય બની હતી. પાનોલી બાદ માંડવા અને પુનઃ પાનોલી નજીક 3 લૂંટને ઉપરાછાપરી લૂંટને અંજામ આપ્યો હતો. એલસીબી પોલીસ દ્વારા ચોક્કસ માહિતીના આધારે કંજર ગેંગના 4 ઈસમને ઝડપી પાડ્યા, જ્યારે મુખ્ય સૂત્રધારને વોન્ટેડ જાહેર કર્યો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ધામ રોડ પાટિયાથી માંડવા ટોલ પ્લાઝા નજીક છેલ્લા 48 કલાકમાં માર મારી લૂંટી લેવાના બનાવો સામે આવતા જિલ્લા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. ભરૂચ એલસીબી પોલીસ દ્વારા સ્થળ તપાસ કરી આસપાસના સીસીટીવી ફૂટેજ મેળવી તેમજ રૂટ ઉપર તપાસ અલગ અલગ ટીમ બનાવી શરૂ કરી હતી. દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે માહિતી મળી હતી કે પાનોલી લૂંટને અંજામ આપનાર ઈસમો કોસંબા નજીક પડાવ નાખી રહે છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે કોસંબા ખાતે પહોંચી ખુલ્લા ગ્રાઉન્ડમાં પડાવ નાખી રહેતા 4 શકમંદોને ઝડપી પાડ્યા હતા અને તેમની અંગઝડતી લેતા તેમની પાસેથી મોબાઈલ મળી આવ્યા હતા. જે બાદ પોલીસે એલસીબી ઓફિસ લઈ આવી આકરી પૂછપરછ કરતા તેઓ 5 વ્યક્તિ રિક્ષામાં બેસી પાનોલી નજીક આવ્યા હતા, જ્યાં આઈસર ટેમ્પા ચાલક અને બાઇક ચાલકને ખેતર ખેંચી લઈ જઈ લૂંટી લીધો હતો. તો 10 દિવસ પૂર્વે રાજસ્થાન ચિત્તોડગઢથી ટ્રેન મારફતે ભરૂચ આવ્યા બાદ હાઈવે પર તેઓ માંડવા નજીક હોટલ પાસે થયેલી લૂંટને તેમજ પાનોલી પાસે પણ અન્ય એક લૂંટને અંજામ આપ્યો હોય કોસંબા પાસે પણ એક લૂંટને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે કુલ 4 ધાડ અને લૂંટના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને લૂંટારૂ ગેંગ પાસેથી કુલ રોકડ રૂપિયા 26,600 અને 8 મોબાઈલ કિંમત રૂપિયા 39,000 મળી કુલ 65,600નો મુદ્દેમાલ રિકવર કર્યો હતો. તેમજ મૂળ રાજસ્થાનના કંજર ગેંગના પપ્પુ કાલુ સરુ કંજન, સત્તુ રતન મસેરિયા કંજર, હીરુ સોનુ સૈતાનિયા કંજર, પ્રકાશ છોટુ રોરુ કંજરની ધરપકડ કરી હતી. તેમજ મુખ્ય સૂત્રધાર એવા રામલાલ રાજેશ સૈતાનિયા કંજરને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.
માનનીય મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ, ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. આ જે ગુનાના પહેલા જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી થતી હતી પાનોલી, અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી, તેને પકડવામાં, તેને ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં, ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ જે ગેંગ જે છે એમાં કુલ 4 આરોપીને અટક કરવામાં આવ્યા છે, જે છે પપ્પુ કાળુ શેરુ કંજર, સતુ કંજર, હીરુ કંજર તથા પ્રકાશ કંજર. આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે, જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને યેનકેન રીતે ઊભા રાખી તેને હાથે એને ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા. તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુમાં છે.
સાહેબ, આ ગેંગ ભૂતકાળમાં 2016માં જ્યારે લેડીઝ વેશ પરિધાન કરી લૂંટને અંજામ આપ્યો છે, આ વખતે પણ એવી મોડસ ઓપરેન્ડી રહી છે કે અલગ રહી છે?
ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપરેન્ડી છે. એ સેમ મોડસ ઓપરેન્ડીથી આ એમના સગાવાલા જે છે એ જ છે. એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભય હોવાનું અમને પ્રાથમિક દૃષ્ટિએ જાણવા મળ્યું છે. એમાંનો એક શખ્સ જે છે અને ક્યાંક ને ક્યાંક એ જ એમો, એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા.
સર, જે પ્રમાણે અંકલેશ્વર અને ભરૂચની અંદર આ ગુના અંજામ, એટલે આ ગેંગે અહીંયા આ વિસ્તારને એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કઈ બીજી રીતે, એવું કંઈ જાણી શકો?
ના, આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર, સુરત અંકલેશ્વર જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે. ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોના લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે, એને કારણે અવાવરું જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલપહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા.
સાહેબ.